કચ્છમાં ઔદ્યોગિક એકમોના આગમન સાથે પર્યાવરણ તથા વિવિધ જીવસૃષ્ટિઓને નુકસાનની ભીતિનો મુદ્દો હાલ ચર્ચામાં છે. માંડવીના બાડા નજીક આવી રહેલા ઔદ્યોગિક એકમ સામે આ જ રીતે વીસથી વધુ ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. જોકે આ વિરોધ વચ્ચે હવે કચ્છની પક્ષી સૃષ્ટિનું જેને સ્વર્ગ માનવામાં આવે છે તેવા છારીઢંઢ વિસ્તારમાં સોલાર પાર્ક સ્થાપવાની પેરવીથી ગ્રામજનો, જાગૃત પર્યાવરણીય સંસ્થાઓ તથા વિવિધ આગેવાનોએ મોરચો ખોલ્યો છે. લાખો પક્ષીઓનો કલરવ જ્યાં ગુંજે છે તેવા છારીઢંઢ વિસ્તારમાં એનટીપીસી દ્વારા સોલાર પાર્ક સ્થાપવા માટે જમીનની માંગણી મુકાતા તથા તેને જમીન ફાળવણીની પેરવી સામે ગ્રામજનોએ વિરોધ કર્યો છે. આજે ભુજ ખાતે આસપાસ આવેલા વિવિધ ગામના આગેવાનો, પશુપાલકો તથા સામાજિક સંસ્થાના અગ્રણીઓએ એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં આ સોલાર પ્રોજેક્ટ સ્થાપિત કરવાથી થનારા નુકસાન સંદર્ભે વિગતો આપવામાં આવી હતી. અગ્રણીઓએ જણાવ્યું હતું કે સોલાર પાર્ક સ્થાપિત કરવા માટે આપેલી જમીન છારીઢંઢ વેટલેન્ડથી જોડાયેલી છે અને આ જમીન પર સોલાર પાર્કની કામગીરી ઘણા સ્થાનિક અને યાયાવર પક્ષીઓને નુકસાન કરશે. ખાસ કરીને વૈજ્ઞાનિક અભ્યાસ થયા કોઈપણ પ્રકારની પરવાનગી ન આપવા માટે ભારપૂર્વક ગ્રામજનોએ જણાવ્યું હતું. અહીં ન માત્ર પક્ષી સૃષ્ટિ પરંતુ વર્ષોથી ઊંટ સહિતના પશુઓ ચરિયાણ માટે પણ આવતા હોવાથી આ સ્થળનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. થોડા સમય પહેલાં જ પશ્ચિમ કચ્છના મુખ્ય વન સંરક્ષકે આ વિસ્તારનું મહત્ત્વ સમજાવવા સાથે લાખોની સંખ્યામાં પક્ષી પ્રવાસીઓ અહીં આવ્યા હોવાનું જણાવી આ સ્થળનું મહત્ત્વ સમજાવ્યું હતું.
સૌથી પહેલાં તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભારત દેશનો સૌથી મોટો કચ્છ જિલ્લો, એની ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. ખાસ કરીને કચ્છમાં આવતા પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં વાત કરું તો કોમન ક્રેન, કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે, તે પણ પ્રવાસ કરીને આવે છે. કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે. આમ કચ્છની સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન બર્ડ્સનું ક્યાંક ને ક્યાંક ઐતિહાસિક સંકલન પણ થયેલું છે.
કચ્છમાં આવેલું છારીઢંઢ કે જે ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે, તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે. એમાં હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેન્સ છારીઢંઢ વિસ્તારમાં આવેલા છે અને કોમન ક્રેન્સની સાથે સાથે ડોમિઝાઇલ ક્રેન્સ, અલગ અલગ પ્રકારના પેલિકન્સની સાથે અલગ અલગ પ્રકારના ડક્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે.
સોલાર પાર્ક સ્થાપવામાં આવશે તો કેવી સ્થિતિ સર્જાશે તે સંદર્ભે જાગૃતોએ ચિંતા વ્યક્ત કરી હતી. આ સ્થળની વિશેષતા અંગે વાત કરતા ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં કુલ બસો પંચાણું પક્ષી પ્રજાતિઓ નોંધવામાં આવી છે, જેમાંથી પંદર પ્રજાતિઓને આઈયુસીએન રેડ લિસ્ટમાં જોખમગ્રસ્ત તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે અને ઓગણપચાસ પ્રજાતિઓને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની અનુસૂચિ વન હેઠળ સામેલ કરવામાં આવી છે. આવી તો અનેક પ્રજાતિઓ અહીં વિચરે છે, જે લુપ્તપ્રાય થવાને આરે છે.
નરોત્તમભાઈ આહિર, નિરોણા ગામના સરપંચ. અમારા વિસ્તારની અંદર છારીઢંઢ જે છે એ વિસ્તાર ખૂબ પ્રચલિત છે. લોકો દેશ અને દુનિયામાંથી અહીંયા આવે છે. ખાસ કરીને કુંજ પક્ષી જે છે એ પણ આવે છે. તો દેશ વિદેશમાંથી થઈને આ વિસ્તારને પ્રજનન તરીકે એમણે સ્વીકાર્યું છે અને અહીં નરને માદાની જોડી હોય છે. એક કદાચ મૃત્યુ પામે તો બીજો એના વિયોગમાં મૃત્યુ પામે છે. આટલી મહાન આ પ્રકૃતિને સાચવવા માટે કરી અને અહીં અમે સૌ સરપંચો, આજુબાજુના વિસ્તારના માલ માલધારીઓ, પશુપાલકો ભેગા થયા છીએ. ત્યારે અમારી એક જ માંગણી છે કે આ પ્રકૃતિને સાચવી રાખવી અને સરકારમાંથી જે આવતું આ એનટીપીસીઆર કંપનીનો સોલાર પ્રોજેક્ટ છે એ રદ થાય કોઈપણ હિસાબે, કારણ કે પક્ષીઓ લાખોની સંખ્યાની અંદર ઉડતા હોય છે ત્યારે કોઈ પવનચક્કી છે, વીજ તાર છે કે કોઈ થાંભલો છે, એની અંદર એને ખ્યાલ નથી હોતી કે આની અંદર કેટલું પાવર હોય છે. માટે જે ઉડતા આકાશ માર્ગે લાખોની સંખ્યાની અંદર જે પશુ પક્ષીઓ આવશે તો એનો એક ઝાટકે અસંખ્ય પક્ષીઓનું મોત થશે. માટે આ વિસ્તારને એના વિસ્તાર તરીકે રહેવા દો અને એ પ્રકૃતિનો વિકાસ થાય અને એનો વિનાશ ન થાય એ બાબતે અમે આજરોજ ભેગા થયા છીએ.
તો દર વર્ષે ચાલીસ હજારથી વધુ કુંજ, કોમન can તથા બે હજાર નાનો હંજ જેવા વિવિધ પક્ષીઓ અહીં પ્રજનન માટે પણ આવે છે.
નમસ્કાર સાહેબ, મારું નામ છે આદમભાઈ સુલેમાન જત ફકીરાણી અને હું ઊંટ ઉછેર માલધારી સંગઠનમાંથી જોડાયેલ છું. જેમાં કે અમે અત્યારે પક્ષીઓની વાત કરીએ તો હજારો તાદાદ પક્ષીઓ આવે છે છારી ઢંઢની આજુબાજુ. એ રાત ત્યાં રોકાય, દિવસમાં ત્યાં રોકાય, એનું ખાવાનું ત્યાં હોય, પીવાનું પણ ત્યાં હોય. તો એમ જ અમારી ઊંટ ઉછેર માલધારીઓની માંગણી છે કે જો ત્યાં અમારે છારી દંડની આજુબાજુ સોલાર કંપનીઓ આવી જશે, કોઈ પણ કંપનીઓ આવી જશે, સોલાર તો હમણાં ચાલુ છે ને અત્યારે એનું કામ પ્રોજેક્ટ ચાલુ જ છે, પણ જો એનું કોઈ પણ વસ્તુ આવી જશે તો અમે માલધારી ઊંટ ઉછેર માલધારી જે છીએ એને પણ અમને જેમ પક્ષીઓને તકલીફ છે એમ અમને માલધારીઓને તકલીફ છે. તો અમારી એવી વિનંતી છે, એવી અમારી આશા છે કે જો સોલાર કંપનીઓ છે કે કોઈ એવી નડતરવાળી વસ્તુ છે એવી ન આવી જોઈએ છારી દંડની આજુબાજુ. જેમ કે ઓગણીસો સરપંચ ગામોના સરપંચ છે એ અંદર અમારી સંગઠનમાં જોડાયેલા છે, માલધારી સાથે છે. અમે સર સરકારની સાથે છીએ, અમે સરકારને કાંઈ ના નથી પાડતા, પણ સરકારે અમારી ઉપર નજર રાખે. જો અમારો માલ ખતમ થઈ જશે, જો ચોપા ખતમ થઈ જશે તો અમે શેનું છોકરાનું પાલન રાખશું? પણ જે ચૌદસોથી પંદરસો હેક્ટર છે તો એની માંગણી છે, તો હજારોની તાદાદ પક્ષીઓ ક્યાં જશે ને હજારોની તાદાદ અમારી ઊંટ ઉછેર માલધારી રહે છે ત્યાં આઠ મહિના ગુજારે છે, અંદર કરે છે, તો એ ક્યાં જશે? એમ અમારી માંગણી એ જ છે કે.
આ વિસ્તારમાં આવતા જતાવીરા, બુરકલ, છછલા, ભગાડિયા, શેરવા ગામો દ્વારા સોલાર પાર્કની સ્થાપના વન અધિકાર અધિનિયમનો ઉલ્લંઘન સમાન ગણાવી સ્થાનિક લોકો દ્વારા આ સમગ્ર પ્રોજેક્ટનો ભારોભાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગ્રામ લોકોએ આ પ્રોજેક્ટ સામે વાંધો ઉઠાવવા સાથે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો અહીં આ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવશે તો તેઓ જીવસૃષ્ટિને બચાવવા માટે લડતના મંડાણ કરશે.